દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 15મો અધ્યાય ચાલે, પુરુષોત્તમ યોગ. એમાં ભગવાન અર્જુનને આગળ કે સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટ. હે અર્જુન, સર્વ જીવોના હૃદયની અંદર હું બેઠેલો છું અને સ્મૃતિ, વિસ્મૃતિ અને જ્ઞાન એ મારાથી થાય છે. મિત્રો, શું સમજીશું આ સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો? ભગવાન કે છે હું સર્વના હૃદયમાં બિરાજેલો છું. એટલે સ્થૂળ ભાષામાં જો આપણે અર્થ લઈએ, આનો સ્થૂળ અર્થ તો એવું થાય કે કૃષ્ણ ભગવાન કરોડો અબજો રૂપ ધારણ કરી અને દરેક જીવ માત્રના હૃદયની અંદર હાર્ટ જે સાયન્ટિસ્ટો જેનાથી આ મિકેનિઝમ ચાલે છે એને આપણે હૃદય કહીએ છીએ, એની અંદર હજારો રૂપ ધારણ કરી અને ભગવાન બેઠા છે. મિત્રો, સ્થૂળ ભાષામાં આવો અર્થ થાય, પણ ભગવાન જે કહેવા માગે છે એ બરાબર ધ્યાન આપો. આનું અનુસંધાન 13મો અધ્યાય અને 23મા શ્લોકમાં આનું અનુસંધાન છે. 13મા અધ્યાયના 23મા શ્લોકમાં ભગવાન એમ કે અર્જુન, જીવ માત્રમાં રહેલો આત્મા, ભૂત માત્રમાં રહેલો આત્મા એ જ પરમાત્મા છે, એ જ મહેશ્વર છે, એ જ ભર્તા છે, એ જ સર્વસ્વ છે. ભૂત માત્રમાં, જીવ માત્રમાં રહેલો આત્મા એ જ મહેશ્વરને, એ જ પરમાત્મા છે. એ આગળ 13મા અધ્યાયમાં ભગવાન બોલી ગયા છે. એટલે કોન્ટ્રાડિક્શન જુઓ. સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટ, કોઈ સ્થૂળ અર્થ કે દરેક મનુષ્યના, દરેક જીવના હૃદયની અંદર કૃષ્ણ ભગવાન બેઠા છે, બીજા કોઈ ભગવાન નહીં. કે ભગવાન બોલ્યા છે કે હું બિરાજેલ છું. અને એક બાજુ 13મા અધ્યાયના 23મા શ્લોકમાં આવું કહે છે કે જીવ માત્રની અંદર રહેલો આત્મા એ જ મહેશ્વર, એ જ પરમાત્મા છે, એ જ ભગવાન છે. વિરોધાભાસ ખરેખર વિરોધાભાસ નથી સાહેબ. આપણી બુદ્ધિ એને સમજવામાં ટૂંકી પડે તો આપણને વિરોધાભાસ લાગે, એનો સ્થૂળ અર્થ કાઢીએ તો વિરોધાભાસ લાગે, એનો સૂક્ષ્મતમ અર્થ આપણે સમજ્યા નથી એટલે આપણને વિરોધાભાસ લાગે.
હું એટલે પોતાના, વારંવાર કહું છું, ભગવાને જે જ્યાં હું શબ્દ વાપર્યું છે ત્યાં કૃષ્ણ સ્વરૂપ, પ્રકૃતિ જેને કૃષ્ણ કહે છે એની વાત નથી કરી. હું એટલે પોતાના આત્મ સ્વરૂપની વાત કરી છે. જે ચેતન તત્વ જેનાથી હું વ્યાપી રહ્યો છું, જે મારું સ્વરૂપ છે, જેને આ લોકો ભગવાન કહે છે, પરમાત્મા કહે છે, એ મારું પોતાનું સ્વરૂપ છે, એ જ જીવ માત્રનું સ્વરૂપ છે. એટલે બોલ્યા 13મા અધ્યાયના 23મા શ્લોકમાં કે જીવ માત્રની અંદર રહેલો આત્મા એ જ પરમાત્મા ને એ જ મહેશ્વર છે, બીજે ક્યાંય નથી. મુખ કહાં ઢૂંઢે રે બંદે મેં તો તેરે પાસ મેં, નહીં મંદિર મેં નહીં મસ્જિદ મેં, મેં તો તેરે પાસ મેં. આ વાત કરી છે આત્મ સ્વરૂપની. હૃદય, હાર્ટ, જેને આપણે એક તો એક એ આ મિકેનિઝમનો એક સ્પેર પાર્ટ છે હૃદય. હૃદય એટલે એ ભાષામાં નથી કહ્યું, અંતઃકરણની વાત કરી છે. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારનો સરવાળો એને અંતઃકરણ કહ્યું. અને એ અંતઃકરણ જે છે એ અંતઃકરણમાં કર્મ બીજની પ્રોસેસ થાય છે, અને એ પ્રોસેસ થાય છે એ પ્રોસેસ આત્માની હાજરીમાં થાય છે. એટલે કહ્યું એની અંદર હું બિરાજેલો છું. બાકી તો ડોક્ટરો ઓપરેશન કર્યું યાર, હાર્ટને ખોલી નાખ્યું, હાર્ટને ટ્રાન્સપ્લાન્ટ કર્યું, એક માણસનું હૃદય બીજાના માણસના જગ્યાએ હૃદય બેસાડી દીધું, હાર્ટ પણ બદલી નાખે છે, તો ભગવાન બદલાઈ જવા જોઈએ? હાર્ટ ઓપન કરીને, ઓપન હાર્ટ સર્જરી કરીને જોયું, કશું ના મળ્યું, નથી કશું. કોઈને એમ લાગે કે ભગવદ્ ગીતામાં ભગવાન બોલ્યા છે કે સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો, હું જીવ માત્રના હૃદયમાં બિરાજેલો છું. એટલે ભાઈ અમે તો, ડૉક્ટરો કહે છે કે અમે તો હાર્ટ ઓપન કરીને જોયું, અંદર કશુંય નથી, ગીતામાં ભગવાન ખોટું બોલ્યા છે. ના, ભગવાન એવું કહેવા માગે છે કે મારી એટલે આત્માની હાજરી છે આ બોડીની અંદર, આ શરીરની અંદર, આ પ્રકૃતિની અંદર આત્માની હાજરી છે તો મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારમાં કર્મની પ્રોસેસ થાય છે, કર્મ બીજ પડવાની પ્રોસેસ થાય છે. અને કર્મ બીજ પડે છે તો જ કર્મ ફળ આવે છે, તો જ એને નવો અવતાર, નવું શરીર ધારણ કરવું પડે છે. પણ ક્યારે? તો કે સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો, અંતઃકરણની અંદર જે અંતઃકરણની પ્રોસેસિંગ ફેક્ટરી છે એ આત્માની હાજરી છે તો જ એ પ્રોસેસિંગ ફેક્ટરી ચાલુ છે.
આમાંથી જો ચેતન તત્વ આત્મા નીકળી જાય, પરમાત્મા નીકળી જાય અંદરથી, તો આ મળદું, એ મળદામાં મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર બધું ઝીરો થઈ જાય, ડેડ થઈ જાય, ડેડ. ઓર્ગન, હાર્ટ, કિડની એ તો બધું ડેડ થઈ જાય, પણ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એ પણ ડેડ થઈ જાય, અદૃશ્ય થઈ જાય. એ વર્ક ના કરી શકે. એ તો આત્માની હાજરી છે. તો આત્માની હાજરીને લીધે વર્ક કરી છે. એટલે કહ્યું સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો. જીવ માત્રના હૃદયની અંદર, અંતઃકરણની અંદર હું બેઠેલો છું અને મારાથી વિસ્મૃતિ, સ્મૃતિ અને જ્ઞાન થાય છે. આત્મા છે, હાજર છે, તો એને ઇન્દ્રિયોના વિષયોનું ભાન એટલે સ્મૃતિ થાય છે. આપણે ચાખીએ, કોઈ ગોળ મોઢા મૂકીએ તો ગળ્યો લાગે, તો આત્મા છે તો ગળ્યો લાગે છે. મળદું હોય જેમાં આત્મા નથી, એ મળદાને મોઢામાં ગોળ મૂકો તો મળદું ના બોલે કે આ ગોળ ગળ્યો છે. હા, આત્માની હાજરી છે તો આ વિષયો જે છે સ્મૃતિ થાય છે. કોઈ ટાંકણી મારે તો એની સ્મૃતિ થાય છે, ટાંકણી વાગે તો હાથ લઈ લે. આત્મા હાજર હોય શરીરની અંદર અને ટાંકણી મારો તો ચીસ પાડે અને હાથ ખેંચી લે. અને એ જ શરીરને જ્યારે આત્મા નીકળી જાય ત્યારે એને બાળી નાખો આખું, એના હાથને કાપી નાખો તોય કશું ના બોલે, કશું ના થાય. કેમ આવું? શરીર એનું એ, ઓર્ગન એના એ, બધું એનું એ. તમે એનું સ્કેનિંગ કરો, જીવતો માણસ હોય ને એનું સ્કેનિંગ કરો તમે, હા, એક્સરે પાડો, બધા ઓર્ગન જીવતો હતો તો એવા ને એવા, મરી ગયો અને મળદાનું સ્કેનિંગ કરો તોય ઓર્ગન, હાર્ટ દેખાય, કિડની દેખાય, ફેફસા દેખાય, જઠર દેખાય, આંતરડા, બધું જ એનું એ. તોય પેલા ટાંકણી મારો તો ચીસ પાડે, આત્મા હાજર છે તો. અને આત્મા નીકળી જાય પછી એને બાળી નાખો તોય કશું ના બોલે. આ કહેવા માંગે છે ભગવાન કે સર્વસ્ય ચાહમ હૃદય સન, આત્મા સ્વરૂપે અંદર હું છું, આત્મા સ્વરૂપે, ચેતન તત્વ સ્વરૂપે, જે મારું ને તમારું સ્વરૂપ છે મિત્રો. એટલે હું કહું છું મનુષ્ય અવતાર આત્મામાંથી પરમાત્મા થવા અને જીવમાંથી શિવ થવા માટે આ મનુષ્ય અવતાર મળ્યો છે. માત્ર ને માત્ર ભૌતિક સુખો ભોગવવા માટે અને પૈસા કમાવા માટે આ મનુષ્ય અવતાર નથી મળ્યો યાર. મનુષ્ય અવતાર તો પરમ સુખને પ્રાપ્ત કરવા માટે, શાશ્વત અને સનાતન સુખને પ્રાપ્ત કરવા માટે મનુષ્ય અવતાર મળ્યો છે, જે સુખ પછી દુઃખનો છાંટોય નથી. હું વારંવાર કહું છું યાર, આ તો જલેબી ખાધી નથી ને ત્યાં સુધી પેલો સૂકો રોટલો સારો લાગે છે. એક વખત જલેબી ખાવ ને પછી જલેબી ખાધા પછી ચા મોડી લાગે. એવી રીતે એક વખત અંદરનું સુખ ચાખ્યા પછી સાહેબ 1,00,000 ટકાની હું ગેરંટી આપું, અંદરનું સુખ જેને એક ટીપ્પું પણ ચાખી લીધું ને સાહેબ, આ સંસારના બધા ભૌતિક સુખો જલેબી ખાધા પછી ચા ફિક્કી લાગે, એવી રીતે આ સંસારના બધા ભૌતિક સુખો ભોગવે ખરો, પણ એમાં રસ ના હોય, એમાં આસક્તિ ના હોય, ફિક્કા લાગે અને ફિક્કા લાગે. કુદરતી સંજોગોથી એ સુખ દુઃખ એને ભોગવવું પડે, પણ એમાં આસક્તિ ના હોય. આવું સુખ અંદર પડ્યું છે, અંદર છે, એમાં કોઈ સહેજ પણ શંકા નથી. અને કેવું સુખ? શાશ્વત સનાતન સુખ, જે સુખને પામ્યા પછી અનંતકાળ સુધી દુઃખનો છાંટોય નથી સાહેબ, દુઃખનો છાંટોય નથી. આત્માની હાજરી છે તો વિસ્મૃતિ છે, સ્મૃતિ છે અને જ્ઞાન છે. મળદાની આગળ તમે ગમે એટલું ભાષણ કરો, આખું મળદું હોય, આત્માની હાજરી નથી શરીરની અંદર, અને આખો ભગવદ્ ગીતાનો પાઠ કરી નાખો, સત્સંગ કરો, એ મળદાને કશું જ ના થાય, કોઈ અસર ના થાય, એને જ્ઞાન ના થાય. જ્ઞાન થવા માટે આત્માની હાજરી જોઈએ. 16 મહિનાથી આ વાણીથી, આ મુખથી જે જ્ઞાન નીકળી રહ્યું છે એ અંદર પરમાત્મા બેઠા છે, આત્મા છે, તો આ જ્ઞાન નીકળી રહ્યું છે. અને આપ બધાની અંદર પણ પરમાત્મા બેઠેલા છે, આત્મા છે, તો આ જ્ઞાનને આપ સમજી રહ્યા છો, આત્મસાત કરી રહ્યા છો. આત્મા નીકળી જાય પછી એને ગમે એવું જ્ઞાન આપો, વેદોનું, શાસ્ત્રોનું જ્ઞાન આપો, ભગવદ્ ગીતાનું જ્ઞાન આપો, ગમે એટલો સત્સંગ કરો સાહેબ, બે આંખો બંધ થઈ ગઈ, શ્વાસ બંધ થઈ ગયા, પછી રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, પછી એને ગમે એટલું જ્ઞાન આપો ને ગમે એટલું કોઈ જ ના થાય. આત્માની હાજરી છે તો જ્ઞાન છે. ભગવાન આ કહેવા માગે છે, આત્માની હાજરી છે તો સ્મૃતિ છે, અને આત્માની હાજરી છે તો વિસ્મૃતિ છે. જીવ તે જીવ વિસ્મૃત થઈ જાઓ. શરીરમાં આત્મા હાજર છે છતાંય ભગવાન કે વિસ્મૃતિ એના લીધે થાય છે. શાની વિસ્મૃતિ? મારા ભૂતકાળની વિસ્મૃતિ, આ સંસારની વિસ્મૃતિ. સંસારમાં રહેવા છતાં પણ આ સંસાર મને અડે નહીં યાર, આ સંસાર મને પજવે નહીં, સંસારની સ્મૃતિ ના હોય, એનો સંગ્રહ ના હોય મારી પાસે. આ જે ક્ષણ જતી રહી ભૂતકાળ, એ ક્ષણ માટે હું મરી ગયો, ખલાસ થઈ ગયો, બસ. એની સ્મૃતિ એનામાં ના હોય, એ વિસ્મૃત થઈ જાય. એ વિસ્મૃતિ આત્માની જ્ઞાન હોય તો આ વિસ્મૃત થઈ જાય. અને અજ્ઞાની માણસ 6 મહિના પહેલાની વાતો વાગોળી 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 સ્મૃતિ કરી કરીને દુઃખી થઈ જાય. આત્માની હાજરી છે તો જગતને વિસ્મૃત કરી શકાય, વિસ્મૃત કરી શકાય. માણસ ધ્યાનમાં બેઠો હોય, પોતાના સ્વભાવની અંદર બેઠો હોય, હા, પોતાના જ્ઞાનનું ચિંતન મનન કરતો હોય, ત્યારે એના માટે ભલે ને 1 કરોડના બંગલામાં બેઠો હોય, પણ 1 કરોડનો બંગલો એને અડે નહીં યાર. કમળની જેમ ઊંઘે ઊંઘે કાદ ઊંઘે કમળ પંખ કાદવમાં તો પણ દેવ શિરે ચડે. કાદવની અંદર કમળ ઊંઘે, પણ એ કાદવ એને અડકી ના શકે, કમળને બગાડી ના શકે. ભલે કાદવમાં ઊંઘે છે, 1 કરોડના બંગલામાં હોય, પણ 1 કરોડના બંગલાની મોહ માયા એને હેરાન ના કરી શકે. એની સ્મૃતિમાં ના હોય, એ પોતાના સ્વભાવની અંદર, પોતાના જ્ઞાનની અંદર લીન હોય ને, જનક રાજાની જેમ કરોડોનો મહેલ હોય, સોનાનું સિંહાસન હોય, ગળામાં મોતીઓની માળા હોય, હા, હીરા ઝવેરાત પહેરેલા હોય, છતાં પણ વૈદેહી બેઠો, જનક રાજા બેઠા, હા, મહેલને ભૂલી જાય, સિંહાસનને ભૂલી જાય, બધું પોતાના સ્વભાવમાં લીન થઈ જાય, જ્ઞાનમાં લીન થઈ જાય. એટલે વિશેષણ લાગ્યું જનક વૈદેહી. દેહમાં રહેવા છતાં પણ દેહનું ભાન પણ ભૂલી જાય, વિસ્મૃત થઈ જાય. સંસાર તો વિસ્મૃત થઈ જાય, મહેલ વિસ્મૃત થઈ જાય, પણ પોતાના શરીરની પણ વિસ્મૃતિ થઈ જાય, જતી રહે. માત્ર ને માત્ર પોતાનું અસ્તિત્વ પોતાના આત્મામાં લીન થઈ જાય. આ જ્ઞાનમાં તાકાત છે મિત્રો, આ જ્ઞાનમાં તાકાત છે. એટલે ભગવાન બોલ્યા 15મા અધ્યાયમાં, સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો. અર્જુન, સર્વ જીવોના હૃદયમાં હું બેઠેલો છું અને સ્મૃતિ, વિસ્મૃતિ અને જ્ઞાન મારાથી થાય છે. આત્માની હાજરી છે તો સ્મૃતિ છે, આત્માની હાજરી છે તો વિસ્મૃતિ છે, અને આત્માની હાજરી છે તો જ્ઞાન છે. મિત્રો, આ વાત સૂક્ષ્મતમ અર્થ મેં તમને કહ્યો, બાકી સ્થૂળ અર્થમાં જશો તો અખાની વાત થશે. આંધળો સસરો ને સરંગટ વહુ, કથા સાંભળવા ચાલ્યા સૌ, કહ્યું કઈને સાંભળ્યું કઈ, આંખનું કાજળ ગાલે ઘસ્યું. આ દશા થશે મિત્રો. એટલે અર્થને બરાબર સમજી લો, એનું મનન ચિંતન કરો, આત્મસાત કરવાનો પ્રયત્ન કરો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે એ હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.